તો મિત્રો, તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો, આપણે શ્રમ યોગી કલ્યાણ બોર્ડની સ્કોલરશીપનું મિત્રો અરજી ફોર્મ મોબાઈલમાંથી જ કઈ રીતે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકાય તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને અમે તમારા સુધી આ વિડીયોના મારફતે પહોંચાડવાના છીએ. આથી મિત્રો, તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બધા જ મિત્રો સુધી આવી સાચી અને સચોટ માહિતી પહોંચી રહે. ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ વાર મિત્રો, આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને મિત્રો, આપણે સન્માન પોર્ટલ પર ક્લિક કરીશું. ત્યાં મિત્રો, આપણે નીચે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. નીચે જતા આપણે ન્યૂ યુઝર પર ક્લિક કરીશું, જેમાં મિત્રો આપણે આપણો પોતાનો યુઝરનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે કે બાંધકામ શ્રમિક, કારખાના સંસ્થા શ્રમયોગી, બાંધકામ શ્રમિક અકસ્માત મૃત્યુ સહાય યોજના માટે નિર્માણ કાર્ડ ના હોય એવા માટે. જે મિત્રો, જો તમને અકસ્માત મૃત્યુ સહાય મેળવવા માંગતા હોય તો જેમાં ઈ નિર્માણ કાર્ડ હોવું ફરજિયાત નથી. તો મિત્રો, આપણે બાંધકામ શ્રમિક પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, બાંધકામ શ્રમિકનું મિત્રો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે ઈ નિર્માણ કાર્ડ નો નંબર દાખલ કરવાનો રહેશે નીચે ખાલી બોક્સમાં. ત્યારબાદ મિત્રો, આપણે ફેચના બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, એક નવું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો, આપણને આપણા ટેક્સ્ટ મેસેજમાં આઈડી અને પાસવર્ડ મળી જશે, જેમાં મિત્રો ત્યારબાદ મિત્રો, આપણે ખાલી બોક્સમાં આઈડી અને પાસવર્ડ દાખલ કરવાના રહેશે. જેમાં મિત્રો, આપણે આઈડી અને પાસવર્ડ દાખલ કરી દીધા બાદ મિત્રો, નીચે આપણે ખાલી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ મિત્રો, આપણે લોગિનના બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, એક નવું જ પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો આપણે નીચે જઈને લાગતા વળગતો ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાનો રહેશે, જેમાંથી મિત્રો આપણે શિક્ષણ સહાય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે યોજનાનો હેતુ, કોને કેટલો લાભ મળે અને શું કાર્ય પદ્ધતિ હોય, શું ડોક્યુમેન્ટ હોય, તે બધા જ મિત્રો આપણે વાંચન કર્યા બાદ મિત્રો, આપણે નીચે આપણે એક્સેપ્ટ પર ક્લિક કરીશું, જેમાં મિત્રો એક નવું જ પેજ ઓપન થઈ જશે, જે મિત્રો આવી રીતે હશે. જેમાં મિત્રો, આપણે એપ્લાય પર ક્લિક કરીશું.
જેમાં મિત્રો આપણે રજીસ્ટ્રેશન કરતી વખતે જે વિગતો દાખલ કરેલી હોય તે મિત્રો સંપૂર્ણ વિગતો મિત્રો આપણે અહીંયા નજર સમક્ષ જોઈ શકીએ છીએ. જે મિત્રો બધી જ વિગતો તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો. જેમાં મિત્રો શ્રમિક શ્રમિક ઓળખ કાર્ડ નોંધણીની તારીખ, શ્રમિક ઓળખ કાર્ડની અંતિમ તારીખ, શ્રમિક ઓળખ કાર્ડ નંબર, પછી જે મિત્રો શ્રમિક કાર્ડમાં જે દર્શાવેલ નામ અહીં જોવા મળશે. જેમાં મિત્રો આપણે અહીં વિદ્યાર્થીનું પૂરું નામ દાખલ કરવાનું રહેશે, જે મિત્રો આપણે અંગ્રેજીમાં દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો બાજુમાં ગુજરાતીમાં નામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે આપણે વિદ્યાર્થીના પિતાનું નામ અંગ્રેજીમાં દાખલ કરવાનું રહેશે અને બાજુમાં મિત્રો આપણે ગુજરાતીમાં દાખલ કરવાનું રહેશે. જેમાં મિત્રો નીચે જતા આપણે વિદ્યાર્થીનું લિંગ પુરુષ, સ્ત્રી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો બાજુમાં શારીરિક રીતે અક્ષમ છે તો મિત્રો ના. ત્યારબાદ મિત્રો નીચે આપણે વિદ્યાર્થીની જન્મ તારીખ દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો આપણે નીચે વિદ્યાર્થીનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે બાજુમાં વિદ્યાર્થીની જાતિ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે મિત્રો આપણે વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો નીચે જતા આપણે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે, લગતો જિલ્લો છે તે. ત્યારબાદ મિત્રો બાજુમાં તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જે તે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે વિદ્યાર્થીનું સરનામું અહીં ખાલી બોક્સમાં ઇંગ્લિશમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો બાજુમાં ગુજરાતીમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે નીચે પિનકોડ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો જો તમે મિત્રો ઉપર જે દાખલ કરેલું સરનામું જે મિત્રો તમે નીચે કાયમી સરનામુંમાં જો મિત્રો તમે ત્યાં જ રહેતા હોય તો મિત્રો આપણે ખાલી બોક્સમાં ટીક કરવાનું રહેશે, જેથી મિત્રો ઉપર મુજબ સરનામું નીચે ઓટોમેટિકલી આવી જશે. ત્યારબાદ મિત્રો આપણે સેવના બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો એક નવું જ પેજ ખુલી જશે, જેમાં મિત્રો આપણે આપણી સહાયની વિગત, અભ્યાસક્રમ, ડિગ્રી, ધોરણ, અભ્યાસનું વર્ષ દાખલ કરવાનું રહેશે. જેમાં મિત્રો આપણે સહાય, શિક્ષણ સહાય, અભ્યાસક્રમ મિત્રો લગતો શાળા, સ્નાતક, અનુસ્નાતક, પ્રોફેશનલ અનુસ્નાતક, diploma, M B B S, M D, paramedical, physiotherapy, pharmacy, engineering, R લગતું મિત્રો આપણે સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, આપણે નીચે ડિગ્રી ધોરણ સિલેક્ટ કરીશું, જેમાં મિત્રો આપણે ઇતિહાસનું વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એડમિશન મળ્યા એટલે કે સત્ર શરૂ થયા તારીખ મિત્રો અહીં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક સત્રનું વર્ષ સિલેક્ટ કરીશું લગતું પચીસ છવ્વીસ, છવ્વીસ સત્યાવીસ. ત્યારબાદ મિત્રો, આપણે અહીં નીચે રેશન કાર્ડ દાખલ કરીશું, રેશન કાર્ડ નંબર. ત્યારબાદ મિત્રો, આપણે નીચે શાળા કોલેજનું નામ દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો, આપણને મળવાની સહાય ઓટોમેટિકલી અહીં આવી જશે. ત્યારબાદ મિત્રો, આપણે સ્કૂલ ફી રૂપિયામાં દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો, નીચે જો હોસ્ટેલ મળવાપાત્ર સહાય હોય તો હોસ્ટેલની ફી પણ અહીં દાખલ કરીશું. ત્યારબાદ જો મિત્રો તમને પુસ્તક સહાય મળવાપાત્ર હોય તો પુસ્તક ખરીદ્યાનું બિલમાં દર્શાવેલ રકમ મિત્રો અહીં દાખલ કરીશું. ત્યારબાદ મિત્રો, આપણે નીચે બેંકનું નામ, શાખાનું નામ, bank account number, bank account holder એટલે કે બેંક એકાઉન્ટમાં જે નામ હોય તે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આઈએફએસસી કોડ. ત્યારબાદ મિત્રો, આપણે સેવના બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, નવું જ પેજ ખુલી જશે, જેમાં મિત્રો આપણે લગતા વળગતા ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને અપલોડ કરવાના રહેશે. જેમાં મિત્રો, આપણે આવકનો દાખલો, બોનોફાઇડ, આધાર કાર્ડ, ફી ભર્યાની પહોંચ, ગયા વર્ષની પરિણામની નકલ, હોસ્ટેલની ફી ભર્યાની પહોંચ અને પ્રમાણપત્ર, રેશન કાર્ડ.